ધરતીનો કાળો નાગ છે જેસલ જાડેજા.
જય માતાજી, કેમ છો બધા મજામાં? ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ અમારે જવાનું છે આશાપુરા અને જો અત્યારે સામખિયાળી પહોંચી ગયા એક હોટલમાં નાસ્તો કરવા. જો ચામુંડા હોટલમાં નાસ્તો કરી લીધો છે અને નાસ્તો કરીને જો આ બધા હવે પાન માવો ખાઈને પછી હવે નીકળવાનું છે મારે કબરાઉ બાજુ. અને જો અમારા સતીશભાઈને માવાનો કોટો ખડી ગયો છે, તો માવો બનાવે. માવો બાવો ખવડાવજો, ખવડાવે ને માવો? કેમ દાંત કાઢે એટલા બધા? ફાઇનલી મિત્રો આપણે ભચાઉ પહોંચી ગયા છે. આ જેઠાલાલનું ગામ એટલે ભચાઉ. તો ફાઇનલ મિત્રો અમે કબરાઉ પહોંચી ગયા છે અને જો હોન્ડા બધા પાર્કિંગ કરી નાખ્યા છે. હવે આ સાઈડ મંદિર છે, મંદિરે હવે અમારે દર્શન કરવા જવાનું છે. આપણે હવે મંદિરની અંદર દર્શન કરવા જવાનું છે, અંદર ફોન નહીં લઈ જવા દે. જો મંદિર કંઈક આવું છે. જો આ સાઈડ દુકાન ને એવું બધું છે, કોઈને ખરીદી કરવી હોય તો. અને આ સાઈડ પ્રસાદી લેવાનું એવું છે, પ્રસાદી લઈને જો ઠામ વાસણની અહીં મૂકવાના. અને આ ભાઈને બાપુના દર્શન થઈ ગયા છે. અમારે કોઈને બાપુના દર્શન નથી થયા. થઈ ગયા તમારા વગર તો અમે બે બાકી રહી ગયા ને. જા બે ને બાપુના દર્શન થઈ ગયા.
જો અમારે ભરતભાઈ જો હાલી નહોતો ને આવે જો. જય માતાજી. આપણે ફાઇનલી મિત્રો આશાપુરા માતાજીના મઢે પહોંચી ગયા છે અને જો આપણે આ પ્રસાદીને એવું લઈ લીધું છે. અત્યારે રાતના વાગ્યા છે 9 અને હવે અમારે અંદર જવાનું દર્શન કરવા. અંદર ફોન નહીં લઈ જવા દે એટલે બહારથી વિડીયો ઉતારી લીધો છે. એટલે હળવે હે. ભરતભાઈ દર્શન કરીને આવી ગયા. જય માતાજી. તો આજ દિવસ છે બીજો અને જો આશાપુરાથી અમે નીકળી ગયા અને હવે અમારે જવાનું છે માંડવી. તો અહીંયાથી માંડવી 30 કિલોમીટર દૂર છે. વચ્ચે એક કેમ્પ આવ્યો છે દાબેલીનો, તો દાબેલી ખાવાની બધાની ઈચ્છા છે. તો જો ભરતભાઈ કે દાબેલી ખાવી છે તો દાબેલી આપણે ખાવા જઈશું. ભરતભાઈ ફોન મૂક્યો ચાર્જિંગમાં,
સર પિન દે તો મને.
શું થયું?
આમાં
તો હવે અમારે જવાનું છે માંડવી, અહીંથી 30 કિલોમીટર દૂર છે. તો તો અત્યારે અમારે માંડવી જવાનો પ્લાન કેન્સલ થઈ ગયો છે. તો હવે જવાનું છે અમારે ગોધરા અંબેમાના મંદિરે. એ જુઓ તમે, 7.7 કિલોમીટર દૂર છે અને રસ્તા અહીંના બહુ સારા થઈ ગયા છે. ગયા વર્ષે તો રસ્તા ખરાબ હતા, આ વખતે રસ્તા બહુ સારા છે. તો ફાઇનલી મિત્રો આપણે ગોધરા અંબામાનું મંદિર છે ત્યાં પહોંચી ગયા છે.
ગોધરા પહોંચી ગયા છે. હા
અને જો અહીંયા કંઈક આવું બધું જોવાનું છે, આમાં ટિકિટ લઈને જવાનું જોવા. એમાં આપણે જવાનું હોય ભરતભાઈ,
હા, એમાં ટિકિટ લઈને જોવા જવાનું છે.
ટિકિટ લઈને હમણાં અમારે જોવા જવાનું છે. અને અહીંયા મંદિર પણ મસ્તીનું છે.
હા, ગોધરા અંબાજી માનું મંદિર છે,
હમણાં હા અંબાજીમાનું મંદિર છે, તમને હમણાં મંદિર પણ બતાવું કેવું છે. તો આવો કંઈક ડુંગર છે, લંકા જેવો, ઓલા શું કહેવાય એને,
ગોવર્ધન પર્વત.
ગોવર્ધન પર્વત છે આવડો. અહીંથી ટિકિટ ને એવું લઈને અંદર જવા દે એન્ટ્રી. તો જો આવડું આ અંબેમાનું મંદિર છે અને અહીં કણે ગરબી ને એવું થાય છે. અને અહીંની ગરબી પણ બહુ જોરદાર છે, મોટી ગરબી થાય છે. આજે પેલું નોરતું છે તો જો અહીં કણે ગરબી થઈ છે. તો ફાઇનલી મિત્રો અમે
માંડવી આવી ગયા છે દરિયામાં નાવા.
માંડવી બીચ ઉપર પહોંચી ગયા. દરિયામાં નાવા. ભરતભાઈ નાવાનું તમારે?
હા, આમાં નાવાનું અને પછી હાંડિયામાં બેહવાનું.
આ હાંડિયામાં જો ભરતભાઈ બેહારવા છે.
હા,
આમાં બેવું આ દડામાં?
દડામાં બેહવાનું, હાંડિયામાં
હાંડિયામાં આવતો ને બેવું તમારે? તો પણ હાંડિયામાં મને બીક લાગે.
નાવા લાગે. પેલા નાઈ લે પછી બે.
તો હવે અમારે દરિયામાં નાવા જવાનું છે. ફોન બોન ઠેલા પેલા બધું મૂકી દઈ અને પછી હવે દરિયામાં અમારે જવાનું નાવા. તો ફાઇનલી મિત્રો આપણે અંદર પહોંચી ગયા જેસલ તોરલની સમાધિએ, ત્યાં દર્શન કરવા. ને જો અમે હોન્ડા પાર્કિંગ કરી નાખ્યા છે ત્રણેય. ને જો આ બે જણા વાહે રહી ગયા હતા. ને હવે અમારે જવાનું છે સમાધિના દર્શન કરવા. હે
જેસલ વાળા સમાધિ રહી અહીંયા ખોલતો નહીં.
શું થાય?
અહીંયા તોરી ઘોડીની સમાધિ છે.
કચ્છની ધરતીનો કાળો નાગ છે જેસલ જાડેજા. હા.
તો હવે અમારે જો ખરીદી કરવા જવાનું છે, થોડીક દુકાનમાંથી ખરીદી કરી લેવી. હવે સતીશભાઈ હું હું લે.